પીએમ મોદીએ મોટી જાહેરાત કરી છે. એક જ દિવસમાં દેશની ત્રણ હસ્તીઓને ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ પીએમ ચૌધરી ચરણસિંહ, નરસિમ્હા રાવ અને હરિત ક્રાંતિના પિતા એમ.એસ. સ્વામીનાથનને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મોદીએ Twitter પર પોતાની પોસ્ટમાં લખ્યું છે કે આ અમારી સરકારનું સૌભાગ્ય છે કે દેશના પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી રહ્યું છે. આ સન્માન દેશ પ્રત્યેના તેમના અનન્ય યોગદાનને સમર્પિત છે. તેમણે પોતાનું આખું જીવન ખેડૂતોના અધિકારો અને કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. આવી સ્થિતિમાં આરએલડીના વડા જયંત ચૌધરીએ કહ્યું કે મારા માટે આ એક મોટો દિવસ અને ભાવનાત્મક ક્ષણ છે. હું રાષ્ટ્રપતિ, સરકાર અને પીએમ મોદીનો આભાર માનું છું, કારણ કે તે તેમના અભિગમનો એક ભાગ હતો. ત્રણ એવોર્ડ આપવામાં આવ્યા છે. આ નિર્ણય સાથે લોકોની લાગણી જોડાયેલી છે.
बहुत बड़ा दिन है, मेरे लिए भावुक पल है, ये यादगार पल है, स्मरणीय है। मैं भारत की महामहिम राष्ट्रपति जी को, भारत सरकार को और विशेष तौर पर प्रधानमंत्री नरेंद्र मोदी जी को, क्योंकि उनके विजन का हिस्सा है जो उन्होंने निर्णय लिया, भारत रत्न से नवाजा है। 3 अवार्ड दिए गए हैं, खासतौर से चौधरी चरण सिंह जी को जो सम्मानित किया है, बहुत बड़ा संदेश पूरे देश में गया है। देश की भावनाएं इस सरकार के इस फैसले से जुड़ी हैं और ये साबित किया है मोदी जी ने कि वो देश की मूल भावना और चरित्र को बेखूबी समझते हैं और जानते हैं।